શ્રી ગણેશ અંબિકાભ્યામ નમઃ. ઓમ ગણેશ અંબિકાભ્યામ નમઃ. અનિલમામિ. ઓમ પુત્રાય સ્વાહા. સ્વાહા.
જય આદ્યાશક્તિ, જય અંબે માતા. નવરાત્રીના પાવનકારી પર્વને આજે આઠમા નોરતાના રોજ અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મલંગ ગામમાં શક્તિ સ્વરૂપા 108 કન્યાના પૂજન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્નિવીર હિન્દુ સંગઠન અને Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક યજ્ઞ કર્યો, એક હવન કર્યો, જેમાં બંને સંસ્થાના સેવકોએ ભાગ લઈ ત્યારબાદ 108 કન્યાઓના પગ ધોઈ તેમના જમણા અંગૂઠાના તિલક કરી, ચાંદલો કરી તેમનું વ્યવસ્થિત પૂજન કર્યું અને અગ્નિવીર હિન્દુ સંગઠન તરફથી દરેક કન્યાને એક ચુંદડી અને કટલેરીનો સેટ આપવામાં આવ્યો અને Karuna Sevak Gau Seva Charitable Trustના દાતાશ્રી એવા USA થી ડોક્ટર દિનેશભાઈ દોશીના સહયોગથી આ બધી જ 108 કન્યાઓને એક સ્કૂલ બેગ, એક કંપાસ, એક પેન્સિલ, એક રબર, એક ફૂટપટ્ટી, એક સંચો અને 3 નોટબુક આ કન્યાઓને પૂજનમાં અર્પણ કરવામાં આવ્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય માતાજી.